નમસ્કાર, આજના ટોપ 10 સમાચાર. અમદાવાદ રિવરફ્રન્ટ ફરી પાણીમાં ગરકાવ, વોકવે બંધ કરાયો. સાબરકાંઠાના પોશીનામાં 6 અને તલોદમાં 4 ઇંચ વરસાદ. જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે રેડ એલર્ટ. શિક્ષકો માટે ખુશખબર, શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતાઓને હવે તમામ જીએસઆરટીસી બસમાં મફત મુસાફરીની સુવિધા મળશે. ભારે વરસાદને કારણે આમ આદમી પાર્ટીની ચોટીલા ખાતે યોજનારી ખેડૂત મહાપંચાયત મોકૂફ. અરવિંદ કેજરીવાલે યુએસ દ્વારા કપાસની આયાત ડ્યુટી હટાવવા અને હીરા ઉદ્યોગ પર ટેરિફની ટીકા કરી. મહીસાગરના સંતરામપુર નજીક ભૂસ્ખલન, ભમરીકુંડાથી રાજસ્થાન જતો માર્ગ ધરાશાયી, રાહત કાર્ય શરૂ. અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળાનો આજે અંતિમ દિવસ. છેલ્લા 6 દિવસમાં 35 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કર્યા. બનાસકાંઠાના ચાંદીસરમાંથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે 5.5 ટન નકલી ઘીનો જથ્થો ઝડપ્યો. પકડાયેલ આરોપી ભાવેશ અગાઉ પણ નકલી ઘી બનાવવાના કેસમાં ઝડપ્યાનો ખુલાસો. છોટાઉદેપુર ઘોટોલ પ્રાઇમરી સ્કૂલમાં તંત્રની ગંભીર બેદરકારી. નાનકડી ઝૂંપડીમાં ભણતા 55 બાળકો વચ્ચે માત્ર એક શિક્ષક. બનાસકાંઠામાં ધોધમાર વરસાદથી ખેતરો જળબંબાકાર. મગફળીના પાકને ભારે નુકસાનથી ખેડૂતો ચિંતિત. અંબાલાલ પટેલની રાજકીય આગાહી, ચંદ્રગ્રહણના અશુભ પ્રભાવથી નેતાઓને સાવધાન રહેવા તાકીદ. હડતાલ અને આંદોલનમાં વધારો થવાના એંધાણ.